Morning બધાને. ગાઈસ, ફાઇનલી અમદાવાદ ઉઠ્યો છું. આજે સાત, હજુ સાત વાગ્યા છે. હજુ તો મારે તૈયાર થવાનું છે, ખાવાનું છે, પીવાનું છે. તો મારે આઠ વાગ્યાની બસ છે ગાઈસ. તો ફાઇનલી હવે મસ્ત ઉઠી ગયા છે. હવે તૈયાર થઈએ, બ્રશ બસ કરીએ, નહીએ ધોઈએ, કારણ કે બસમાં કોલેજ જવાનું છે આજે. તો ગાઈસ, ચાલો. જો અમારો આ પાણી મસ્ત વહેલી ઉઠી ગઈ છે. જો એક આ અને એક આ, જો બે જણ. આ તો જો આજે આ તો ગાઈસ છે ને કાલ જ જન્મી. શું નામ પાડ્યું આનું? આનું શું નામ પાડ્યું? આનું શું નામ પાડ્યું? કાલ મંગળવાર. હા, તો ગાઈસ, આને જો મંગી છે, જો મંગી છે, જો આ મંગી, આનું બુદ્ધિ, આનું નામ બુદ્ધિ અને આનું નામ મંગી. જો તો ગાઈસ, ગામડામાં કેવું હોય કે ભેંસ કે ભેંસ કે ગાય જન્મે ને તો જે વારે જન્મી હોય ને એ વારનું નામ આપવામાં આવે. કારણ કે મંગળવારે જન્મી તો મંગી, અને બુધવારે બુધવારે જન્મે તો બુદ્ધિ એવી છે, ગુરુવારે જન્મે તો ગુરી એવી. તો ગાઈસ, જેવો વાર હોય ને એવી રીતે નામ રાખવામાં આવે. તો હવે તમને થોડુંક વાવ પાછળ જો નેચર મસ્ત આવે, સૂર્ય મસ્ત એકદમ એકદમ લાઇટ લાઇટ બહુ મસ્ત આવી રહી છે. જો કારણ કે થોડું થોડું આખા શિયાળો છે ને તો આખું ધુમ્મસ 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 થઈ ગયું છે બધે, અને તાપ એટલો મસ્ત આવે તો તમને બતાવું છું.
Memories die out too hard. We were traveling the mountains.
Guys, હવે બ્રશ કરી લીધું મસ્ત. હવે ચા અને રોટલી ખાઈશું, કારણ કે મને નાવા જવાનું નહીં ગમતું, એટલે ખાઈને ખાઈને પછી નાવા જવું. તો જો મમ્મી મમ્મીએ મસ્ત રોટલી બનાવી. આ રોટલી છે, ત્યાં ચા બને છે. જો અરે મમ્મી ગુડ મોર્નિંગ બોલે.
Good morning.
ચા બની ગઈ છે મસ્ત આપણી.
Finding out the seas. We sat down by
તો ચા પી લીધી આપણે, મસ્ત ચા પી લીધી છે. હવે છે ને નહીં કાઢી મસ્ત, એટલે કોલેજ જવું પડે કારણ ટાઈમ થઈ જવાનો છે. તો ચાલો.
know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting For the summer, knowing there's nowhere to go. 'Cause I am happy, 'cause I am happy on this island. Wanna be my farmland. I don't ever want to leave. I'm in a tropic club.
Guys, finally મસ્ત તૈયાર થઈ ગયો છું, મસ્ત કપડાં પહેરી લીધા છે. હવે સીધા આપણે કોલેજ જઈશું. ટાઈમ થઈ ગયો છે ગાઈસ, આ વિડીયો નહીં ઉતારાય તો ચલો બાય બાય. જય માતાજી. હું પહોંચી ગયો છું હવે બસ સ્ટેન્ડે. તો ગાઈસ, સવારમાં હું સાત વાગે, સવારે સાત વાગે ઉઠ્યો હતો અને મને એવું હતું કે જે મોર્નિંગ મોર્નિંગનું જે શૂટ છે એવું વહેલો પૂરો કરી દેશે કે સાતથી આઠના બે એક કલાકમાં પૂરું થઈ રાખું, પણ ભાઈ એટલો દોડા દોડતા તો ભાઈ ટાઈમ એટલો કે ખૂટ્યો. ચા વહેલા વહેલા બધું કરી નાખ્યું અને ફાઇનલી પહોંચી ગયું, કારણ કે બસ જતી રહી એવું બી ના જ કરાય. તો હવે સીધો બસનું નહીં પણ સીધો આપણે કોલેજમાં મળી. ચલો bye bye, thank you so much. તો ગાઈસ, ફાઇનલી હું છે ને કોલેજમાં આવી ગયો છું. હવે એક બસની એક મારે મસ્ત વાત કેવી છે તમને. બસમાંથી અમે નીચે જ્યારે સ્ટેન્ડ હતું એની અમુક લોકો બહુ હોશિયાર બની આવે, ભણેલા ગણેલા હોય, નોકરી કરતા હોય, જોબ કરતા હોય. તો આજે શું થયું કે ટાઉન હોલ છે ને ત્યાં આગળ બસ ઊભી રાખવા માટે એક મેડમ બહુ ચિલ્લાતા હતા, અકળાતા હતા અને બસ ગ્રીડે ઊભી રહી. તો એમના માટે મારે કંઈ કહેવું છે કે એમને એટલું ખબર ના હોય કે બસ જે સ્ટેન્ડે ઊભી રહે ને એ સ્ટેન્ડે જ ઊભી રહે, બીજી સ્ટેન્ડે ના ઊભી રહે. કારણ કે છે ને જે જે બસ હોય જે બધાના સ્ટેન્ડ લખેલા હોય કે આ જગ્યાએ તમે ઊભું રહે, બીજી જગ્યાએ ઊભું રહે. કારણ કે ના ઊભું રહે ને જગ્યાએ ઊભા રહે ને ત્યારે તો આગળ પાછળથી સાધનો આવી જાય અને સાધનની જવાબદારી કોણ પછી કંઈક થાય તો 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 આ લોકો ઉપરથી ભણેલા ગણેલા હોય છતાં જાણતા ના હોય તો આવી હવાબાજી કરે અને કંડક્ટર ડ્રાઈવર જોડે ઊંચા અવાજથી વાત કરે ને એમને કહે કે તમે ઊભી રાખો, બસ ઊભી રાખો, પણ એવી રીતે કોઈ દિવસ ઊભી ના રહે બસ. તો પહેલા વસ્તુને જાણો કે જે જગ્યાએ સ્ટેન્ડ આવતું હોય એ સ્ટેન્ડ એ જગ્યાએ બસ ઊભી રહે, બાકી બીજી જગ્યાએ ગમે તે કોઈ ગમે તો મોટો વ્યક્તિ હોય કે ગમે તેટલી ઉતાવળ હોય ને તો બસ ના ઊભી રહે. પણ જો ભણેલા ગણેલા બી આવું કરતા હોય ને તો આ બહુ આપણા માટે બહુ ખરાબ વાત કહેવાય. તો તમે બધા બી જો અપડાઉન કરતા હોય કે તમે જાણતા હોય ને તો એક એક વસ્તુ બધાને ખ્યાલ રાખવો જોઈએ કે બસ જે જેનું જે સ્ટેન્ડ હોય ત્યાં જ ઊભી રહે, બીજી જગ્યાએ ના ઊભી રહે. એટલે બહુ અકરામણ કે બહુ ઉતાવળ નહીં કરવાની. અને તો ફાઇનલી આપણે સવારે મસ્ત કામ બામ કર્યું. હવે અત્યારે જમી લેવું છે.
કરેલી ખીચડી, કરેલી ખીચડી અનબોક્સ કર.
શું લાવ્યો છો તું? હા, હા, બચી ગયો.
સાહેબ પાસે બહુ પૈસા આવી ગયા છે, નવો ફોન લીધો છે સાહેબ.
શું શું ફરી બોલ?
સાહેબ પાસે બહુ પૈસા આવી ગયા છે, સાહેબે નવો ફોન લીધો છે.
A thirty six Ultra five G Pro Max.
ફોન નું નામ મને ખબર નથી, પણ બહુ રૂપિયા છે તમારે બધા ફોટા
Samsung A thirty six Ultra five G Pro Max.
હપ્તાની દયા છે, હપ્તાની.
તો ગાઈસ, જો આજે વઘારેલી ખીચડી ધવલ લાવ્યો છે. આગળ શાક શું છે? હા, તારા જ હોય જ્યારે હોય ત્યારે. જો, ખાલી મગ, મરચું વગરના, હળદર વગરના, મીઠા વગરના. જો આ સમોસા છે, આ ચટણી અને આ જો મિલિંદ ખાય છે શાક ના રોટલી, એ હું ઘરે જ લાવ્યો છું. આ ચટણી તીખી મારે નહીં ખાવાની. જો હા, સ્પેશિયલ મરચું નાખવું પડે કારણ કે શાકમાં મરચું બરચું આવતું નહીં.
ઓય, અહીંયા જો એ. अपन खाना छोटे आदमी। बहुत हेल्दी, बहुत हेल्दी खाना, बहुत हेल्दी खाना है।
હવે કેવું નહીં કોના ઘેરથી શાક આવે છે. હા, બહુ વધારે પડતી
No cholesterol, no oil, no spice, no नमक, उबला हुआ खाना।
બોડી બોડી ગેસ બોડી બની જાય એના. ને બતાવો જે ખાય છે બતાવો જેનું ખાવ, બતાવો બતાવો.
એની બોડી બતાડો. ये चंपक चाचा आप देख सकते हैं गाइस, ये देखिए, ये इनके ऐप देखिए गाइस, ये इनके शोल्डर देखिए, ये इनके कट्स देखिए गाइस।
આ છે મારા મિલિંદ મિલિંદ પરમાર પેટલાદથી. ये है हमारा વિપુલ ફ્રોમ રાજસ્થાન. ખમ્મા ગણી.
ફાઇનલી મસ્ત જમી લીધું છે. તો હવે હું પેન્ટિંગ કરવા બેઠો જોઉં તો બતાવું પેન્ટિંગ મારી. આ મારી પેન્ટિંગ છે. આખું મેં બસનો બસનો ભાગ લીધો છે અને આ હું બેઠો છું અહીંયા. આ મારું બેગ છે, આ મારો પોર્ટફોલિયો છે. જો તો મારે આ આજે કમ્પ્લીટ કરવાનું છે આખું. તમારું કામ ચાલે છે મસ્ત. જો આ પેન્ટિંગ કોઈને ખરીદવી હોય તો કોમેન્ટ કરજો ગાઈસ. આ ઘોડાવાળી પેન્ટિંગ એનું પૂર
અને અનસબસ્ક્રાઇબ કરી દો અને નહીં કરતા.
ભાઈ બધા સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ આપણી ચેનલને.
પછી પછી પરેશ ચોકલેટો વેચે.
આને ચોકલેટ જ ખાવી હોય ગાઈસ. આપણે ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા છે આપણું કામ બામ પૂરું કર્યા પછી મસ્ત. હવે સીધા આપણે ઘરે જઈને મળીએ. Bye bye guys. Finally મસ્ત બસ મળી ગઈ છે અમને ને હવે બે કલાકમાં ઘરે શાંતિથી પહોંચી જઈશું. તો આપણે સીધા હવે ઘરે મળીએ આપણે મસ્ત. અને બસ છ વાગે છ વાગે છ વાગે બસ મળી છે એટલે પાકતો પકતો સાડા આઠ તો થઈ જ જશે. આપણે મળીએ સીધા ઘરે મમ્મી જોડે, કારણ કે ભૂખ બી લાગી, થોડી ઘણી ભૂખ બી લાગી છે અત્યારે. તો ચલો મળીએ. તો ગાઈસ, ફાઇનલી હું ઘરે પહોંચું છું. હવે જો આ રસ્તો જો આગળ બી કોઈ નહીં અને પાછળ બી કોઈ નહીં. તો ગાઈસ, એટલો સુનસાન રસ્તો છે, એટલો અંધારું છે. હવે મારા ગામથી જે બે કિલોમીટર જે રસ્તો છે બહુ એટલે બહુ અંધારું એમ, લાઇટો બાઇટો કંઈ દેખાય જ નહીં આગળ બાજુ. અને બાઇક ને એ બધું આવે તો ખબર પડે, બાકી એમ ખબર ના પડે. અને હવે ધીમે ધીમે ઘરે પહોંચીએ છે. હવે હવે એટલું અંધારું છે ને, જો બે ભણી અંધારું તો જો જો આમ કશું દેખાય જ નહીં. જો, ફાઇનલી ઘરે આવી ગયો છું. જો, આ ખીચડી છે અને તુવેરનું શાક છે. તો આપણે મસ્ત જમી લઈએ. પહેલાં ટીવી બી ચાલુ કરી નાખીએ. જો, જેઠલાલ જો જોતો અને જમીને મળીએ પછી. ગાઈસ, હમણાં મસ્ત જમી લીધું છે. તો ગાઈસ, વિડીયોને એન્ડ કરું છું. હજુ મારો વિડીયો એડિટિંગ કરવાનો છે ગાઈસ. તો I hope કે ગાઈસ તમને આ વિડીયો ગમ્યો હશે. ગાઈસ, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ગાઈસ. અને ગાઈસ, જો નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો, જેથી મારા નવા વિડીયો ગુજરાતી તમને મળતા રહે. તો thank you so much guys, bye bye.